Friends, welcome to Meaning in Gujarati channel. Passing. Passing શબ્દનો અર્થ પસાર, ક્ષણભંગુર, નશ્વર, જઈ રહેલું, મૃત્યુ, અતિશય, ઘણું, સંચારી કે અછડતું થાય છે. Passing શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He has no hope of passing the examination. અર્થાત તેને પરીક્ષામાં પાસ થવાની કોઈ આશા નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Water is purified by passing through rock. એટલે કે ખડકોમાંથી પસાર થઈને પાણી શુદ્ધ થાય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Few will mourn his passing. અર્થાત બહુ ઓછા લોકો તેમના નિધન પર શોક વ્યક્ત કરશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.